રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંગણવાડી કર્મચારી અને આશા વર્કર ફેણીય લેટ કર્મચારીઓ વર્ષોથી કામની જવાબદારી નિભાવતા આવે છે અને ક્ષેત્ર ઉપરાંત રાષ્ટ્રીય સેવાઓની પણ ફરજ બજાવે છે વર્તમાન સમયમાં તેમના કુટુંબ પરિવારનું ગુજરાન ચલાવવા પૂરતું પણ વેતન મળતું નથી તેમના દ્વારા વારંવાર પગાર વધારા પેન્શન ગ્રેચ્યુટી અને પ્રોવિડન્ટ ફંડના લાભ આપવા માંગ કરતા આવ્યા છે સન બે હજાર ચોવીસ પચીસ ના રાષ્ટ્રીય બજેટમાં લાભ અંગે સરકાર બજેટમાં નાણાંની જોગવાઈ કરશે એવી આશા હતી પરંતુ સરકારે તેઓની સેવા અને કામગીરીને અવગણી છે

કર્મચારી સંગઠનમાં કારોબારી સભ્ય તરીકે પણ છું આજે અમારી એવી માંગણી છે કે જે સરકારે બે હજાર ચોવીસ પચીસનું બજેટ બહાર પાડેલ છે અમારી એમાં અમારો આંગણવાડી વર્કરનો કોઈ પણ જાતનો ઉલ્લેખ કે કોઈ પણ જાતનું વેતનમાં વધારો અમારો કરેલ નથી તો અમે અત્યારે અહીંયા ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે અને બજેટના વિરોધ ને લીધે અમે અહીંયા મામલતદાર કચેરી આવેદન આપવા આવેલ છે તો સરકારને અમારી એટલી જ છે વિનંતી કે અમારા બચ્ચા વેતનમાં વધારો કરે અને અમને કાયમી કરે અમારો પી એફ આપવામાં આવે ગ્રેજ્યુએટી અમને મળે વય મર્યાદામાં વધારો કરે અમારી ઘણી બધી માંગણીઓ છે આની પેલા પણ અમે ઘણા બધા કાર્યક્રમો કરેલા છે પણ સરકાર ને કઈ અમારું કોઈ સાંભળવા માંગતું જ નથી જેડીસી ન્યુઝ સાથે વિપુલ ધામીચા ઉપલેટા